તો જય દ્વારકાધીશ મિત્રો અને નવા વર્ષના બધા મિત્રોને રામ રામ. તો આપણે જો હવે માંડીવાળામાં જ આવી છીએ અને અમારે છે આજ બેસતું વર આપણે. તો બધા મિત્રોને શુભકામના દિવાળીની અને બેસતા વર્ષની. જો ગાયું ને હાલ્યો હવે ભેહું ને બધું પાછળ એક માંડીવાળું સારી દીધું અને પછી આગળ સારવાનું છે, પાણીએ જાય છે માલ. આ બીજી બે વિયાણી, એને પણ પાડો જ આવ્યો છે અટાણે. અને એક આપણે આમાં આગળ બાંધી દીધો ફરજામાં, એને પાડો. અને બેસતું વરસ છે અને બે વિયાઈ ગયું ભેહું. અને પાડા ભગત જો આયા હુતા છે અટાણે. કંઈક આવું છે અટાણે માંડીવાળું. બે હતું વરસ છે. અમારે કાલ વયું ગયું, ધોકો હતો તો એ રાખ્યું હતું બે હતું વરસ. ઈ માંડીવાળામાં પડી છે ગાયું ને ભેહું. અને બકરા તો અમે વાડે સોટી ગયા છે વેલમાં. ઈ તો આવું વેકરીઓ ને એવું બધું છે એટલે ગાયું ને ભેહું શેરશે આમાં. બે ભેહું વિયાઈ ગઈ. એક દિવાળીની દી વિયાણી અને એક બે હતા વરણ દિવસે વિયાણી સવારમાં. તો કે આગળ આપણે જોયું વિડીયોમાં. અને ભેં તો આપણે આયા રહી વેલા ખાય છે અટાણે વિયાણી ભેં. જો 4 વાગી ગયા છે અને જો ભેહું અટાણે શેઢામાં પડી છે ને ખડ ખાઈ ગયા. હવે ઝાડવા જેવું છે, ઝાડવા ને એવું બધું રહી ગયું. વેલામાં બધી પડ્યા છે માલ.
અને હમણાં માંડીવાળાની ભેળ છે એટલે મજા મજા છે. દિવાળી અને બે વર્ષ સારું ગયું, મજા મજા છે માલધારીઓને ગામડાઓમાં. એ અટાણે ગાયું બધી પડ્યું છે પાછળ બધી. તો મિત્રો, આપણે આ vlog આયા સુધી રાખીશું. આ vlog તમને કેવો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી આપણા daily વીડિયો મળે. તો આ બધાને નવા વર્ષના રામ રામ. તો આવતા vlog માં મળીશું. જય દ્વારકાધીશ.